sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. I B P S Institute of Banking Personnel Selection દ્વારા અત્યારે ખાસ પ્રકારની એક વેકન્સી બહાર પાડવામાં આવી, છવ્વીસ સત્યાવીસ માટે વેકન્સી બહાર પાડવામાં આવેલી છે, જેમાં જે પણ ઉમેદવારોને બેન્કિંગ ક્ષેત્રે ખૂબ જ ઈચ્છા હોય જવાની, તેના માટે આ વિડીયો ખાસ છે. તો આઈબીપીએસ દ્વારા એનું શેડ્યુલ બહાર પાડવામાં આવ્યું છે. તો જેમાં આપણે શેડ્યુલ જોઈએ તો online registration including edit, modification application by candidate એક સાત પચીસથી એકવીસ સાત પચીસ સુધીમાં કરી શકશે. તેમજ પોતાની પેમેન્ટ, એપ્લિકેશન ફી અને ચાર્જ ઓનલાઈન એક સાત પચીસથી એકવીસ સાત પચીસ સુધી ભરી શકશે. અને આની માટે pre exam training P E T August બે હજાર પચીસમાં આવશે. તેમજ તેના માટેના online examination preliminary call letter August બે હજાર પચીસમાં ડાઉનલોડ થશે અને આ પરીક્ષા ઓનલાઈન એક્ઝામિનેશન પ્રિલિમિનરી ઓગસ્ટ બે હજાર પચીસમાં લેવામાં આવશે. Result online examination preliminary September બે હજાર પચીસમાં આપવામાં આવશે. તેમજ મેન એક્ઝામ માટેના કોલ લેટર સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસમાં થશે. તેમજ main exam online exam October બે હજાર પચીસમાં લેવામાં આવશે. તેમજ રિઝલ્ટ મેન એક્ઝામનું નવેમ્બર બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવશે અને પર્સનાલિટી ટેસ્ટ નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવા અને કન્ડક્ટ ઇન્ટરવ્યૂ ડિસેમ્બર બે હજાર પચીસ, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવામાં આવશે અને પ્રોવિઝનલ અલોટમેન્ટ જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં કરવામાં આવશે. હવે આગળ વાત કરીએ તો આ આઈબીપીએસમાં કઈ કઈ બેન્કો પાર્ટિસિપેટ કરેલું છે? તો કે Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Central Bank of India, Punjab National Bank, Union Bank of India, Bank of Maharashtra, India Bank અને પંજાબ એન્ડ સિંધ બેંક. આટલી બેંકોમાં તમે જ્યારે સિલેક્શન થશે ત્યારે તમને આટલી બેંકોમાં તમને ભરતી આપવામાં આવશે. આગળ વાત કરીએ તો કે કેટલું પેમેન્ટ આપવામાં આવશે. પ્રોબેશન ઓફિસર અને મેનેજમેન્ટ ટ્રેનિંગ માટે અડતાલીસ હજાર અડતાલીસ હજારનું સ્ટાર્ટિંગ પેમેન્ટ તમને પગાર આપવામાં આવશે. તેમજ બાકીનો જે સરકારના નિયમ નીતિ મુજબ આપવામાં આવશે. મિનિમમ એજ વીસ વર્ષ અને મહત્તમ ત્રીસ વર્ષ સુધીના લોકો પોતાનું ઓનલાઈન અરજી કરી શકે છે. આગળ વાત કરીએ તો કે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં વાત કરીએ તો કે કોઈ પણ ગુજરાત યુનિવર્સિટીમાં તમે એજ્યુ એટલે કે ગ્રેજ્યુએશન થયેલા હોવા જરૂરી છે, સ્નાતક થયેલું કરેલું હોવું જરૂરી છે. આગળ કરીએ તે કઈ રીતે અપ્લાય કરવાનું રહેશે? તો મિત્રો, આગળ વાત કરીએ કે એક સાતથી એકવીસ સાત પચીસ સુધીમાં તમારે અપ્લાય કરવાનું છે, જેમાં એકસો પંચોતેર રૂપિયા જીએસટી સાથે એસસી, એસટી, પીડબ્લ્યુ કેન્ડિડેટ માટે અને આઠસો પચાસ ઓલ અનધર કેન્ડિડેટ માટે આપવામાં આવશે. હવે મિત્રો, પ્રોસેસને અપ્લાય ઓનલાઈન માટે તમારે C R P O mat and click on આઈબીપીએસની website ઉપર જઈને વિગતવાર ક્લિક કરતો અપ્લાય પર ઓનલાઈન કરીને તમે વિગતવાર પોતાનું અપ્લાય કરી શકો છો. તેમજ તેની પ્રોસેસ ડાઉનલોડ કરી અહીં ધીમે ધીમે પ્રોસેસ આપવામાં આવશે, તે પ્રોસેસ અનુસરીને તમે તમારું ઓનલાઈન અરજી કરી શકો છો. જે પણ લોકોને બેંકમાં નોકરી કરવાની ઈચ્છા હોય, બેંકની બેંકમાં કારકિર્દી બનાવવાની ઈચ્છા હોય, તેના માટે આ ખૂબ જ એક સુવર્ણ તક છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.